સુરેશભાઈ જેમાભાઈ, ગામ વડોદ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. આપણે કપાસ તો હાવ પીળો અને હાવ અટકી ગયો, પીળો થઈ ગયો હતો, કુલેપમાં હતો નહીં. પછી હું જસદણ ગયો હતો એગ્રામાં, તીરસોર એગ્રામાં. મને એ ભાઈએ મને સીધું કે મને કે આ ઝટપટ લઈ જા અને તને કુલેપમાં આવી જાય છે. પછી હું એ ભાઈ પાસે દવા લાવ્યો અને એક પંપમાં મેં 50 એમએમ લાખ્યો અને એની હારે એક મોનોકોટો, બે દવા છાંટીને મેં છંટકાવ પહેલો કર્યો હતો. અને હાલમાં અત્યારે રિઝલ્ટ બહુ સારું દેખાય છે અને પીળો હતો એટલે હાવ કાળો અને કુલેપમાં પાંદડા દેખાય છે. જો આપણે જેને પહેલો છંટકાવ મેં છાંટ્યો હતો, જેને તો હું મોબાઈલ નંબર જ આપી દઉં. નંબર છે 9787118019. જેને કુલેપ આણવી હોય અને મેં દવા છાંટી હતી એટલે મને કુલેપ સારી દેખાણી, જેને છાંટવી તો સંપર્ક કરે.